નજર મહત્વના સમાચાર પર કરીએ તો કચ્છ બાદ જુનાગઢમાં પણ ધાર્મિક દબાણો દૂર કરવામાં આવ્યા છે અને તંત્રનું બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. મોડી રાત્રે એક દરગાહ અને બે મંદિરના દબાણ દૂર કરવામાં આવ્યા. શહેરના મજેવડી દરવાજા પાસેની દરગાહનું ડિમોલિશન કરવામાં આવ્યું, ત્યારે રસ્તા પર દબાણ કરીને બનાવવામાં આ દરગાહ આવી હતી. મોડી રાત્રે મનપાએ આ ઓપરેશન હાથ ધર્યું છે. ડિમોલિશન ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવ્યું છે અને રસ્તા વચ્ચેની દરગાહને દૂર કરી તુરંત રોડ બનાવી દેવામાં આવ્યો છે. જે પ્રમાણે ધાર્મિક દબાણો હતા રોડ રસ્તા વચ્ચે જે આ પ્રકારે બનાવવામાં આવ્યા હતા, આ બધા જ દબાણોને દૂર કરવામાં આવ્યા છે અને તાત્કાલિક રોડ બનાવવામાં આવ્યા છે.
જૂનાગઢના મજેવડી દરવાજા પાસે જે ઘણા સમયથી વિવાદાસ્પદ દરગાહ હતી તેને તોડી પાડવામાં આવી છે. આપ જોઈ શકો છો, અત્યારના જે છે રાતોરાત છે આ દરગાહને છે તે તોડી નાખવામાં આવી છે અને અહીં તે રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને આ દરગાહ છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં ઘેરાયેલી હતી અને તેને લઈને પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું. એક વર્ષ પહેલાંની જે ઘટના હતી તે દોહરાવવામાં આવી હતી. ખાસ કરીને ગેબન શાહ પીરની દરગાહ તેમજ દાવલ શાહ પીરની મેદની અહીં જે નામથી દરગાહ હતી તેને તોડી પાડે છે. નવાબી કાળની આ દરગાહ હતી તેને રાતોરાત ડિમોલેશન કરી દેવામાં છે. મહાનગરપાલિકા દ્વારા જે છે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને પોલીસ બંદોબસ્તની સાથે સાથે જ આ જે દરગાહ છે તે આજે રાત્રે તોડી નાખવામાં આવી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો, તેના મારી પાછળ તમને બતાવવા માંગીશ કે કયા પ્રકારના જે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર જે વિસ્તાર છે તેને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને કોર્ડન કર્યા બાદ જે રીતે દરગાહને તો ડિમોલેશન કરવામાં આવ્યું હતું. ડિમોલેશનની સાથે સાથે જૂનાગઢના જિલ્લાની તમામ પોલીસો અહીંને જે ખડકી દેવામાં આવી હતી અને અત્યારે આપ જોઈ શકો છો કે કોઈ પણ દરગાહના અવશેષ જે છે તે બાકી રહ્યા નથી. ઉપર રસ્તો પણ કરી નાખવામાં આવ્યો છે અને આ જે છે રસ્તાને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. કેતન ઓઝા, SandeshNews, Junagadh.